આખી ઘટનામાં એવું છે મારા બાપુજીની મિલકત છે સાપર માં દોઢસો વીઘા જમીન છે બસો કરોડની અને હું વાળીએ જાઉં ત્યાં જઈને બેસું તો મને રમેશભાઈ ટીલારા મગનભાઈ ટીલારા પ્રકાશ ભત્રીજો એ ત્રણે દાટી મારે છે અહીંયા આવતા નહીં તમારી આગળ કઈ ન હોય તો તમે રોડ ઉપર ભીખ માગવા બે જાઓ વાળી આવતા નહીં નકર અમે તમને પોલીસમાં પકડાવી દેસુ એટલે મને કાલે વાડીએ ગઈ તી તો પોલીસમાં પકડાવી દીધી સવારની દસ વાગ્યાની બે આયરી રાતના દસ વાગ્યા સુધી પછી પોલીસને ફોન કરી દીધો એને બાઈને કાઢી મુકો એમ કહી દો અત્યારે તમારું કઈ કાંઈ થવાનું નથી તમે જ્યાં જાઓ ત્યાં જાવ એટલે હું દસ વાગે રાત્રે ઘરે વહી આવી આ રમેશભાઈ કીધું એટલે પોલીસે કર્યું અને અમારી ફરિયાદ પોલીસ સંભાળતા નથી અને કેસ અમારો ફાડતા નથી રમેશભાઈને પૂછ્યા વગર એટલે અમારે આ પોલીસ જોઈ નહીં માંગ અમારી એટલી છે મારી કે મારા બાપુજીની મિલકતમાં મારી સહી વગર એને નામે કરી લીધી છે બીજા આગળ સહી કરાવી મારી એટલે મારી સહી અમે કોર્ટમાં હાજર કરી તો કે આ બીજાની સહી કરેલી છે તમારી નથી એટલે હવે મારી આગળ એને સહી લેવા આવે છે એટલે હું સહી નથી કરતી એટલે મને અવારનવાર ધમકી માગે છે મારો હક મારે જોઈ છે મારે બીજું કઈ ભાઈ ઉપર દાવો કરવો નથી મને હક આપી દે એટલે હું મારો કેસ પાછો ખેંચી લઉં I'm out of that water.